કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તેને બંધ કરી દેવામાં આવી છે. આને લઈને chaitar vasava દ્વારા તો વિરોધ કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્ય anant patel છે તે પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા ભાજપ સરકાર ઉપર આકરા એવા પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે શિક્ષણને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તેને બંધ કરી દેવામાં આવી હતી. જ્યારથી આ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે ત્યારથી chaitar vasava આકરા પાણીએ છે. તેમના દ્વારા પણ સરકાર ઉપર અનેક એવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે આજે આપણે થોડાક દિવસ અગાઉમાં જ વાત કરી હતી કે chaitar vasava છે જે કુબેર ડિંડોરને મળ્યા હતા અને તેમના દ્વારા જે આ શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે તેને લઈને પણ અનેક એવી વાતચીત કરવામાં આવી હતી. પરંતુ હવે કોંગ્રેસના જે ધારાસભ્ય છે anant patel તે પણ મેદાને આવ્યા છે. તેમને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. એટલું જ નહીં, તેમને એક આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે જો તેને શરૂ કરવામાં નહીં આવે તો તે સરકાર સામે યોગ્ય પગલાં લેશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તાપીના વ્યારા ખાતે આજે વિરોધમાં રેલી યોજાઈ હતી. તે રેલીમાં અનેક એવા વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે જ Anant પટેલે ભાજપ સરકારને આડે હાથે લેતા શું કહ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
સરકાર દ્વારા આદિવાસી અને એસસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે બિરસા મુંડા સર્કલથી કલેક્ટર સેવા સદન સુધી રેલી કાઢી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. એક જ માંગણી અમે કરી છે કે 2010થી જે વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે મળતી હતી આદિવાસી અને એસસી સમાજના વિદ્યાર્થીઓને ચાલુ કરવામાં આવે. અહીંના આદિવાસી સમાજના આગેવાન યુસુફભાઈ, પુનાજીભાઈ તેમજ જીમી ગામિત તેમજ અન્ય યુવા સાથી મિત્રોની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની આ માંગ છે. જો અમારી માંગ ન સ્વીકારવામાં આવશે તો 26મી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સહપરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે. 17 તારીખે 17મી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.
અત્યારે હાલ વિદ્યાર્થીઓમાં પણ ખૂબ રોષ છે. તેમને પણ સરકારને શું કહ્યું હતું ને પોતાની કઈ માંગણી વિશેની વાત કહી હતી તે પણ સાંભળીએ.
ને પછી અમને અમારા હક માટે અમે લડવા આવ્યા છે, તો અમને સ્કોલરશીપ મળવી જોઈએ. અમારો અધિકાર છે, તો અમને હક પ્રમાણે અમને બધું મળવું જોઈએ. અમારા હકની સ્કોલરશીપ અમને મળવી જોઈએ. સરકાર કહે છે દીકરીઓને ભણાવો, તો પછી સ્કોલરશીપ નહીં આપશે, દીકરીઓ કેવી રીતે ભણશે? આદિવાસી છોકરાઓને ભણાવો એવું કે પછી આગળ જઈને અમારું ભવિષ્યનું શું થશે?
શું માંગ છે તમારી?
અમારી એટલી જ માંગ છે કે અમને સ્કોલરશીપ મળવી જોઈએ. અમારો હક છે તો અમને સ્કોલરશીપ મળવા જોઈએ. અમારા ભવિષ્યનું વિચારીને સરકાર અમને આપવું જોઈએ સ્કોલરશીપ.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને chaitar vasava હોય કે પછી આદિવાસી કોઈ પણ નેતાઓ હોય, તે અત્યારે હાલ વિદ્યાર્થીઓ માટે લડી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે સરકાર દ્વારા શું તે લોકોની માંગણીનો સ્વીકાર કરવામાં આવશે કે કેમ, તેની સાથે જ કેન્દ્ર સરકારે જે આ શિષ્યવૃત્તિને બંધ કરી દીધી છે તેને ફરી એક વખત શરૂ કરવામાં આવશે કે કેમ, તે પણ હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે. અને anant patel દ્વારા જે આ રેલી કરવામાં આવી છે અને ભાજપ ઉપર જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે તેને લઈને પણ ભાજપ સરકાર દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ, તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.